બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતનું સભા પર્વ દાંગવ આખ્યાન. દાંગવ આખ્યાનમાં સત્યાવીસમું કડવું આજે સાંભળશો. છવ્વીસમાં કડવામાં શ્રવણ કર્યું કે ઉર્વશી અપ્સરા દેવતાઓને સ્તુતિ કરી અને ત્યાંથી આજ્ઞા લઈ અને પૃથ્વી વિશે આવી છે અને ઘોડીનું રૂપ બની છે, ત્યાં સુધી શ્રવણ કર્યું. અને હવે આગળ શ્રવણ કરો સત્યાવીસમું કડવું. અંતરિક્ષથી ઘોડી ઉતરી પચરંગી સ્વરૂપ, શ્યામ ચરણ સોહામણા કેસવાળી અનૂપ. શ્વેત શરીર સાફ શોભતું રક્ત રંગી કર્ણ, સુંદર વર્ણ મુખનું પૂછે છે પિત્ત વર્ણ. એ તો ટૂંકી ચાલે ઘણું ચાલતી ને આવી યમુનાને તીર. ચારો ચરે છે ઘાસનો પીવે નિર્મળ નીર. અંતરિક્ષથી ઘોડી ઉતરી છે, પચરંગી સ્વરૂપ છે એનું. એના પગ શ્યામ રંગના છે, સુહામણા ખૂબ છે, કેસવાળી ખૂબ ઘણી છે ઘોડીને. શ્વેત શરીર છે એનું, ખૂબ શોભે છે, રક્તરંગી કાયા છે, સુંદર એનું મુખડું છે અને પિત્તળ વર્ણો એનું પૂંછડું છે ઘોડીનું. ટૂંકી ચાલે ઘણું ચાલે છે અને યમુનાને તીર ચાલતી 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 આવી છે. ઘાસનો ચારો ચરે છે અને નિર્મળ નીર પીવે છે. એમ આખો દિવસ ફરે રાન મને પડે નિશા જેવાર. અસ્તરવી થાય એટલે બને સુંદર નાર.
એ તો નારી વેશે વૃક્ષે ચડી રજની રહે બેસી. નારી વેશે વૃક્ષે ચડીને રજની રહે બેઠી. સૂર્ય યુગ ઉદયના યોગમાં ઉતરે આપ હેઠી. ઘાસનો ચારો ચરે છે, નિર્મળ નીર પીએ છે, એમ આખો દિવસ ફરે છે. અને રાતમાં જ્યારે સાંજ પડે છે ત્યારે રવિ અસ્ત થાય એટલે સુંદર નારી બને છે એ અપ્સરા ઉર્વશી. અને એ નારી એક ઝાડ ઉપર ચડી આખી રજની આખી રાત બેઠી રહે છે. સૂર્ય સવારે ઉગવાના યોગ યોગમાં નીચે ઉતરે છે. પછી દર્શન દે સૂર્યદેવ તવ સ્વરૂપે ફરતી, અશ્વગન અશ્વયંગ ધારણ કરી જળતટ ચારો ચરતી. સૂર્યના દર્શન કરી અને પછી પાછી અશ્વ થઈ જતી, ઘોડી થઈ જતી અને જળ ને ચારો ચરતી. એવી રીતે ઘોડી થઈ છે. હતે તટને સામે તીર છે એક સુંદર દેશ, વસે છે ત્યાં રૂડો રાજ્યો દોંગવ નામ નરેશ. વસે છે ત્યાં રૂડો રાજ્યો ને દાંગવ નામ નરેશ. તેવા તે રાજાને સપ્ત ઘોડલાને પુષ્ટિવાન છે કાયા, મધ્યાહને અનુચર લઈને જળપાવાને જાય. તેવે તેવા તે ઘોડાએ દીઠી ઘોડલીને રહ્યા નહીં દાસ પાસ. છટકી સામે તીર સંચર્યા નજીક ગયા જળ ઘાસ. છટકી સામે તીર સંચર્યા ને તજી ગયા જળ ઘાસ.
એ તો આખો દી ભૂખ્યા ભમ્યા, સોંજે થઈ ઘોડીના મનુષ્ય રૂપે વૃક્ષે ચડીને પાછા વળ્યા તો ખાર. એ ઘોડી એવી રીતે ચારો ચરે છે ને જે તીર છે એની સામે તીર સુંદર દેશ છે અને ત્યાં એક સુંદર રાજીઓ વસે છે, દાંગવ નામ છે એનું, એ નરેશનું. દાંગવ રાજા ત્યાં રાજ કરે છે અને તે રાજાને સાત ઘોડા પુષ્ટિવાન, એકદમ શરીરમાં તાકાતવાન સાત ઘોડા છે. એટલે મધ્યાહન થાય અનુચર લઈ અને જળપાવાને જાય છે. એવા એ ઘોડાઓએ પેલી ઘોડીને જોઈ લીધી છે, એટલે દાસ જોડે ન રહ્યા, એટલે છટકીને સામે તીર સંચર્યા ઘોડા. જળ અને ઘાસ તજ્યું ઘોડીની ખોજમાં આખો દિવસ ભૂખ્યા ભમ્યા. સોંજે ઘોડી નાર થઈ મનુષ્ય રૂપે વૃક્ષે ચડી, ત્યારે તે તોખાર પાછા આવ્યા સાથે ઘોડા. એમ ઘોડાને લેહ લાગી નિત્ય નીન તેથી શરીર શોષાય. રાજાએ પૂછ્યું દાસને કેમ અશ્વ સુકાય? ત્યારે દાસ કહે સુણો રાયજી, જળ પીવાને જાતા સામે તીર ઘોડી કોકની દેખી હાથ ન રહેતા. તવ રાજા કહે કોની ઘોડલી બાંધીને ઘેર લાવું, આજે અશ્વ ઉપર બેસીને જળપાવા હું જાઉં. એમ એ ઘોડાને રોજ લત લાગી ગઈ એટલે શરીર સુસાવા લાગ્યું છે. રાજાએ દાસને પૂછ્યું કે અશ્વો ઘોડાઓ કેમ સુકાય છે? ત્યારે દાસ કહે કે રાજન સાંભળો, જળ પીવા જાય છે ત્યારે સામે તીર કોકની ઘોડી છે, એ દેખીને હાથમાં રહેતા નથી, ઘોડા નાસી જાય છે. ત્યારે રાજા કે કોની ઘોડી છે? આજે બાંધીને ઘરે લાવું, હું ઘોડા ઉપર બેસીને આજે જળ પાવા જાઉં. એવું કઈ રાજા અશ્વ બિરાજ્યો, ગયો યમુનાને ઘાટ. ઘોડાએ ઘોડી નીરખીને દોડ્યા સુરસપાટ.
જોવાને ઘોડી બેસી રહ્યો, આપે આખે દિવસ ભમ્યો. એ વેશ મેં થઈ રજનીને દીન મણી આથમ્યો. ત્યારે ઘોડી ટળીને નારી થઈ વૃક્ષે ચડવાને ચાલ્યું. ઘોડેથી દાંગવ ઉતર્યો, ઊભો જઈ કર ઝાલી. રાજા અશ્વ ઉપર બિરાજ્યો છે ને યમુનાને ઘાટ ગયા છે. દાંગવ રાજા ઘોડાએ ઘોડીને જોઈ છે એટલે દોડ્યા છે અશ્વો. રાજાએ જોવા માટે બેસી રહ્યો ઘોડી ઉપર. આખો દિવસ ભમ્યા છે ઘોડા. સાંજ થઈ, દિનમણી અસ્ત થયો ત્યારે ઘોડી ટળીને નારી બની છે અને ઝાડ ચડવાનું એને ચાલુ કર્યું. ત્યારે ઘોડેથી દાંગવ રાજા ઉતર્યો, જઈને હાથ ઝાલીને ઊભો રહ્યો. કહે રાજા, તું કોણ છે સુંદરી, ભૂત પ્રેત કે દેવી? કોણ ન્યાત જાત ઘર ગામ છે, નામે નારી તું કેવી? તવ ઉર્વશી કહે સુણો રાયજી, તમારે સો સંતાપ. અપ્સરા છું હું સ્વર્ગની ને પામી ઋષિનો શ્રાપ. હાથ પકડીને રાજા કહે છે કે સુંદરી, તું ભૂત છે, પ્રેત છે કે દેવી છે? તારું નાત જાત અને ઘરગામ કોણ છે અને તારું નામ શું છે? ત્યારે ઉર્વશી અપ્સરા કહે છે કે રાજન સુણો, તમારે શું કામ છે? હું સ્વર્ગની અપ્સરા છું અને ઋષિનો શ્રાપ પામી છું. સાપથી દિન દેહ બે ધરું, વસું છું વાસો વનમાં. મધુરી વાણી સુણી રાયને લાગી ચટકી ત્યાં તનમાં. તદ્રૂપ સ્વરૂપ દેખીને થયો, નમીને બોલ્યો વાણી. ઘેર પધારો આપ મારે થાપી શું પટરાણી.
સૌ ખાન પાનનું સુખ આપશું ને મને પ્રગટ્યો છે પ્રેમ. ઉર્વશી કહે આવીએ જો ચાલો હું કહું તેમ. તવ રાજા કહે કહો તેમ કરું, બોલી નારી વિવેક. શિવ વિષ્ણુ માગે મુજને દેવી નહીં ઘડી એક. ત્યારે રાજા કહે એ પ્રમાણ છે પણ પૂછું પેર, બળિયો હોય કોઈ મુજથી તે ધણી માંગે ઘેર. તેવાને માગે હું ન દઉં તો માગે રણ સંગ્રામ. તે વારે શું કરું સુંદરી મારી ચાલે નહીં હામ. ત્યારે નારી કહે સુણો ભૂપતિને રહેવું અન્યને શરણા, ન રાખે તો મુજને લઈ પામવું મરણા. સ્વરૂપ જોઈને તદ્રુપ થયો છે રાજા. નમીન બોલ્યો છે કે મારે ઘરે પધારો, હું આપને પટરા પટરાણી થાપીશ, બધું ખાનપાનનું સુખ આપશો, મને પ્રેમ પ્રગટ્યો છે. ઉર્વશી કે જો હું આવું તો ખરી, પણ હું કહું તેમ તમે કરો. રાજા કહે કહો તેમ કરીશ. ત્યારે નારી બોલી છે વિવેક કરીને કે બ્રહ્મા અને વિષ્ણુ, શિવ ને વિષ્ણુ મને માગે તો તમે આપજો મત. ત્યારે રાજા કહે છે કે કોઈ બળિયો હોય મારાથી અને તે ધણી માગે, તેવાને માગે ને હું ના આપું તો મારી સાથે રણ સંગ્રામ કરે, તે વારે હું શું કરું? સુંદરી કહે છે કે મારી સાથે તે વારે તમારે અન્યને શરણે નહીં જવાનું અને ન રહે એવું હોય તો મને લઈને મરણ પામી જવાનું. ત્યારે કહે તે કબૂલ છે, દીધું વચન હાથ, ઘોડે બેસાડીને સુંદરી લાવ્યો પોતાની સાથ. રામા રૂપ રહી રજની વિશે દિવસે ઘોડી થાય, ઘાસચારો નાખી ચાકરી કરા કરે છે રાય.
રાજા કે કબૂલ છે મારે, એમ કરીને વચન આપ્યું. ઘોડે બેસાડીને સુંદરી ઉર્વશી અપ્સરાને ઘોડીને ઘરે લાવ્યો પોતાની સાથે. દિવસે ઘોડી રહી, રાત્રે પાછી સ્ત્રી થઈ અને દિવસે પાછી ઘોડી થાય. ઘાસચારો નાખીને ચાકરી કરે છે સેવકો. એમ કેટલા દિન વીતિયા એવે સ્વર્ગ સુરલોક, નારદને બોલાવ્યા દેખાડ્યો બહુ શોક. ઘણા થોડા દિવસ થયા છે એટલે સ્વર્ગના દેવતાઓએ નારદજીને બોલાવ્યા છે અને ખૂબ દુઃખ દેખાડ્યું છે ઉર્વશી માટે. આગળ અઠ્યાવીસમાં કડવામાં જોશું કથા. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.